વાલા સર્વે સત્સંગી બહેનો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મજામાં છો ને? એ આવા ભક્તોના આખ્યાન ગાય, એનું અંતર નિર્મળ થાય, તન સુધી છે તીર્થ સ્નાને, મન સુધી આવા આખ્યાને. આપણે પણ સ્ત્રી ભક્તો છીએ અને મહારાજના યોગમાં આવીને કેવા કેવા સ્ત્રી ભક્તો થઈ ગયા, જેના જીવન ચરિત્રો આપણે સાંભળીએ છીએ. તો આજે આપણે સાંભળવી છે વાત મૂળીના જાંબા. બહુ મહાન ભગવાનના ભક્ત આ જાંબા હતા અને મૂળીના એ રાજરાણી હતા, પણ મહારાજ પ્રત્યે ખૂબ પ્રેમ ભાવ અને લાગણીવાળા હતા. મહારાજ અવારનવાર મૂળી જતા. એક વખત મહારાજ ગઢપુરથી નીકળી કચ્છમાં જતા, સાથે બોટાદના મોના જોશી હતા. આમ ભગવાનના એ દોઢ પાળા ગણાય મોના જોશી. અવારનવાર મહારાજ અરે વિચરણમાં જાય ને એટલે બધાએ કહેતા કે આ મોના જોશી છે ને એ મહારાજના દોઢ પાળા છે એમ. એટલે અવારનવાર મહારાજની સેવામાં જ હોય. તે બોટાદથી લોયાને ત્યાંથી મૂળી ગયા. હવે મૂળી ગયા ને તો મૂળીમાં મોના જોશીની બેન હતા શાસ્ત્રી અને એની એક દીકરી, બે ફઈ ભત્રીજી આ મૂળીમાં હતા. શાસ્ત્ર એનું ત્યાં હતું. તે મોના ભગત કે હલો મારી દીકરીને ઘરે ઉતારો કરીએ. મહારાજ કે દીકરીનું ન ખવાય મોના જોશી, દીકરીને ઘરે થોડું જવાય, ત્યાં જમાય. અરે મહારાજ, મારા જમાઈનું નામ છે ને મહાદેવ છે, મહાદેવ છે, અને કેટલાય ગરાય છે એના યજમાન છે મહારાજ, માટે દીકરીનું ઘરનું ખાવું પડે એમ નથી, એના યજમાનો જેવા બળિયા છે બધા ગરાસિયા દરબારું, એટલે કાંઈ વાંધો નહીં જવામાં. પછી મૂળીમાં મહારાજ પધાર્યા, એક કેશાભાઈની વાડી હતી, ત્યાં એનો બંગલો હતો ને એમાં ઉતર્યા. મહારાજ કે બહુ ગામમાં જાણ કરશો નહીં, તમારી દીકરીને કયો. તે જોશીની દીકરી એ બેનબા દરબારમાં ગઢમાં ગયા અને ત્યાંના જે રાણી હતા ને જામબાઈ, એને વાત કરી કે વાડીએ મહારાજ પધાર્યા છે. તો જામબા કે જો કહી દેજો મહારાજે કોઈનો થાળ જમે નહીં, હું જ પોતે થાળ બનાવીને લઈ અને આવું છું. આવી કીધું. પછી તો પવિત્રપણે થાળ બનાવ્યો, મોટા ચાંદીના થાળમાં બધી વસ્તુ પીરસી જામબાઈએ હો.
અને બેન બાપાએ થાળ ઉપડાવ્યો, જળનો લોટો ને મુખવાસ લીધો અને સાથે રોકડા 100 રૂપિયા લીધા. અને જ્યાં કેશુભાઈની વાડી હતી ને જ્યાં બંગલે જમાડવા ગયા. પછી બાજો ઢાળ્યો છે, સામા બાજુઠ ઉપર મહારાજ બેઠા છે. ભાવથી જામબાઈએ મહારાજને જમાડ્યા. પછી સાથે બીજા મોના જોશી વગેરે પાળાઓ, દરબારો, હરિભક્તો, સંતોને બધાને જમાડ્યા. પછી મહારાજને મુખવાસ આપ્યો, 100 રૂપિયા ભેટ મૂકીને જાંબા પગે લાગ્યા. પછી આગ્રહ કર્યો કે પ્રભુ તમે અહીં રોકાવ. મહારાજ કે રોકાવાય એમ નથી, મહારાજે ના પાડી. પણ મહારાજને બહુ જાંબાએ આગ્રહ કર્યો તો મહારાજ કે જાંબા, અમે વળતા જ્યારે પાછા વળીએ ને તઈ અહીંયા રોકાઈશું. પછી રાત રોકાણા છે એ બંગલામાં અને વહેલા મહારાજ વિદાય થયા છે અને કચ્છ બાજુ મહારાજ ગયા છે. જ્યારે કચ્છમાંથી મહારાજ પાછા વળ્યા ત્યારે મહારાજ મૂળી પધાર્યા અને જાંબાને ત્યાં મહારાજ એક મહિનો રોકાણા, એક મહિનો. અને રોકાઈને રોજ જાંબા થાળ કરીને મહારાજને જમાડતા અને બધા એને મહારાજે ખૂબ કથા વાર્તા કરીને સુખી કર્યા. આવા બાયું આ બધા ભક્તિવાળા હતા. અને જ્યારે સંભારે ત્યારે પછી તો મહારાજે ત્યાંથી વિદાય લીધી, પણ જાંબા એવા પ્રેમ લક્ષણા ભક્તિવાળા હતા અને એવા ભગવાનના પ્રત્યે હેતને લાગણીવાળા હતા. જ્યારે જ્યારે વિરહ થાય, આંખ્યું બે વીસીને બેસે, રોવે, એટલે મહારાજ એને જ્યારે સંભારે ત્યારે દર્શન દેતા. કેવી એની ભક્તિ હશે, કેવો પ્રેમ હશે, કેવી ભગવાનમાં એ જાંબાને શ્રદ્ધા હશે. બોલો, નહીતર એ મૂળીના રાજરાણી હતા. નિયમ હતું રોજે મંદિરે દર્શન કરવા જવાનું. હવે એક દી મોડું થઈ ગયું, તે હવે મંગળાના દર્શન ન થાય. મહારાજ પોતે જગાડવા આવ્યા કે જાગો જાગો જાંબા, મંગળા આરતી થઈ ગઈ, એમ કરીને દર્શન થઈ ગયા. એકદમ જાંબા જાગી ગયા અને ત્યાં મંદિર હતું, ત્યાં મંદિરે ગયા. ત્યારે બધાએ બાયું પૂછવા માંડ્યા કે જાંબા તમારા મોડું કેમ થયું? ત્યારે જાંબાએ વાત કરી કે સાંભળો સાંભળો બાયું, આજ તો મારે મોડું થઈ ગયું ને ત્યાં હરિકૃષ્ણ મહારાજ મને જગાડવા આવ્યા અને એમ કીધું કે જાગો જાગો. એવો પ્રગટ ભાવ રાખતા, કારણ કે મંદિરે દર્શન કરવા જાય ને તો હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં પ્રગટ ભાવ રાખતા હતા. પ્રગટ કે આ પ્રતિમા નથી, સ્વયં હરિકૃષ્ણ મહારાજ એટલે સ્વયં મહારાજ છે. આવો એને પ્રતિમા ભાવ ટળી ગયો હતો અને પ્રગટ ભાવ મૂર્તિમાં જાંબાને હતો. ઋતુ પ્રમાણે કાયમને માટે ફળ લાવી લાવીને ઘરે મહારાજની છબી હોય ને ઘરનું મંદિર, એમાં ઋતુ પ્રમાણે જે ફળ થાય એ લાવે. કેરી ટાણે કેરી લાવે અને મંદિરે જાય તો એ લેતા જાય. ઘરે પણ ભગવાનને ટાણે ટાણે આવું ફ્રૂટ ધરાવતા. તે એક દિવસ છે ને મંદિરે ગયેલા, તે સારી કેરી હશે તે ઠાકોરજીને ભેટ કેરી મૂકી. કેવો હૃદયનો ભાવ.
ભગવાન તો ભાવના ભૂખ્યા છે. મહારાજ કે હાથ ભાતની હુખડી કરે પણ હૃદયમાં ભાવ ન હોય તો ભગવાન કે અમને ભાવે નહીં. પણ મઠનો કે મકાઈનો રોટલો જો ભાવથી જમાડે તો ભાવના ભૂખ્યા ભગવાન. તે કેરી આમ ઉમરા ઉપર મૂકી, હજી બ્રહ્મચારી પૂજારી આવ્યા નહોતા તો હરિકૃષ્ણ મહારાજ સિંહાસનમાંથી ઉતરીને બધી કેરી લઈને સિંહાસનમાં મૂકી દીધી, એક કેરીને હાથમાં રાખી લીધી. ત્યાં બ્રહ્મચારી આવ્યા. બ્રહ્મચારી આવ્યા કે કેરી હરિકૃષ્ણ મહારાજના હાથમાં કોણે આપી દીધી છે એમ વિચાર કરવા માંડ્યા. પણ જાંબાનો એવો ભાવ હતો તે હાથે કેરી ભગવાને લઈ લીધી. અને પછી તો અવારનવાર જાંબા ભગવાનના ધ્યાનમાં બેસે તે સમાધિ થઈ જતી. સમાધિમાં દિવ્ય દર્શન થતા. સમાધિ તો કેવી અઘરી, હજારો વર્ષો સુધી એ સાધના કરે, ધ્યાન ધારણે સમાધિ અષ્ટાંગ યોગ સાધે તોય જેને સમાધિ દોયલી એ આજ ભગવાન સ્વામિનારાયણને પ્રતાપે કેટલા બાયુ સમાધિવાળા હતા અને સમાધિમાં અક્ષરધામમાં જાતા. એવી રીતે આ જાંબા પણ મહાન ભક્ત થયા અને સમાધિ થતી, દિવ્ય દર્શન થતા. અને ઘણીવાર તો મહારાજ આવીને એનો થાળ જમી જતા. એવા જાંબા ભગવાનને આધીન, જાંબાને ભગવાન આધીન વર્તતા. કેવા રાજી હશે. સિંહાસનમાં મૂર્તિ હતી ને, તે એક વખત મૂર્તિ બોલી, જાંબા થાળ કરતા હશે. ઘરે બીજું કોઈ હતું નહીં, મોટો દરબારગઢ. એટલે મૂર્તિમાંથી અવાજ આવ્યો કે જાંબા ક્યારે અમને હવે જમાડશો, અમને બહુ ભૂખ લાગી છે. જાંબા રસોડામાંથી બહાર આવ્યા, આમ શારીકુર જોવા માંડ્યા, કોઈ છે નહીં ઘરે, કોણ બોલ્યું? વળી પાછા રસોડામાં ગયા કામ કરવા, એટલે બીજી વખત અવાજ આવ્યો, જાંબા અમને ભૂખ બહુ લાગી છે, હવે ક્યારે થાળ કરશો? આમ સામું જોયું ત્યાં મૂર્તિમાંથી અવાજ આવે, અમને ભૂખ લાગી છે, ક્યારે થાળ કરશો? બોલો, એવો હરખ થયો ને તાત્કાલિક એકદમ થાળ કરીને મહારાજ આગળ થાળ મૂકીને થાળ બોલ્યા. મૂર્તિ આવી રીતે બોલે એવો એનો ભાવ હતો, કારણ કે ભગવાન બધે છે. આપણા હૃદયમાં ભાવ હોય તો ભગવાન તો ગમે ત્યાં પ્રગટ થાય. માટે જોવો વાલા બહેનો, આ જાંબા રાજરાણી હતા, એનું ઘરનું સિંહાસન હોય એવો એનો ભાવ હતો. અત્યારે તો બધાય ઘરમાં છે ને ભાવ ગમે એવો, પણ કેવડા મોટા મોટા હે સિંહાસન હોય, મોટી મોટી મૂર્તિ હોય, પણ થોડોક ભાવ પ્રગટ કરવો અને એમાં પ્રગટ ભાવ રાખવો. ભગવાનને ટકે જમાડવા, પોઢાડવા, ટકે ટકે બે ટક આરતી કરવી. નવું ફ્રૂટ કે નવું કોઈ પણ લાવ્યા હોય ગમે તે જમવાની ચીજ વસ્તુ તો પહેલાં ધોઈને સાફ કરીને ભગવાનને જમાડવી અને એમાં પ્રગટ અને પ્રત્યક્ષ ભાવ રાખવો. વાલા બહેનો, જ્યારે આપણે બહાર જઈએ, ઘરમાં બીજું કોઈ તાળું દેવાનું તો પ્રભુ એ પગે લાગીને કહેવું, પ્રભુ હું બહાર જાઉં છું આ કામે, ઘર સાચવજો, રાજી રહેજો. અને પાછા ઘરમાં દાખલ થઈએ એટલે તરત આવતા વેત પહેલાં તાળું ખોલીને ભગવાનને પગે લાગુ, પ્રભુ આ સેવક ઘરમાં આવી ગયો છે, હો પ્રભુ રાજી રહેજો, કામ હોય તો કહેજો. આમ ઘરમાં રહ્યા રહ્યા સિંહાસનમાં ભગવાનને એને વાતું કરવી. આપણે ભલે ભગવાન બોલે ન સાંભળી, પણ આપણે બોલીએ છીએ ને બધું ભગવાન સાંભળશે ને ભગવાન બોલતાય હોય, પણ આપણે સાંભળી આવો ભાવ રાખવાનો. અને સિંહાસનમાં ભગવાન છે તે રાખવા પૂરતા રાખ્યા એમ નહીં હો. જો આ જામબાની વાત સાંભળી અને તમારા ઘરમાં જે ભગવાન હોય, ભલે નાનું સિંહાસન હોય, મોટું સિંહાસન હોય, અરે ભલે તમારા ગોખલામાં નાની છબી પધરાવી હોય, પણ એ તમારા ઘરનું મંદિર માનજો. એ તમારા ઘરના સ્પેશિયલ આપણું હુઆંગ મંદિર કહેવાય. એ આપણે જે ગામના મંદિરે દર્શન કરવા રોજ બે વખત જઈ કે એક વખત જઈ, એ આખા ગામનું હૈયારું મંદિર કહેવાય. ગઢડા, વડતાલ, જુનાગઢ, અમદાવાદ એ આખા દેશનું મંદિર કહેવાય. ત્યાં દર પૂનમે કે વરહમાં એકાદ વખત જવું પડે, ગામને મંદિરે રોજ જવું પડે. અને જે આપણા ઘરમાં મંદિર હોય એ આપણું ઘરનું એ હુઆંગ મંદિર કહેવાય. ઓલું દેશનું હૈયારું મંદિર, ઓલું ગામનું હૈયારું મંદિર, અને આપણા ઘરમાં એ ફેમિલી મંદિર, આપણા ફેમિલી હોય એટલાનું એ મંદિર. સવાર સાંજ પગે લાગવું, ભગવાનની આરતી કરવી, ભગવાનને થાળ ધરાવવો, એ ભગવાન પણ આપણી રક્ષા કરે છે. અને એ પ્રગટ અને પ્રત્યક્ષ ભાવ રાખો ને તો પ્રગટ અને પ્રત્યક્ષ ભગવાન એમાં છે, બરોબર. માટે જો પેલા ખંભાતમાં એક હરિભગત હતા અને જ્યારે બહાર જાય ને ત્યારે ભગવાનની આગળ એક થોડોક પ્રસાદ ઢાંકીને મૂકે, એક લોટામાં પાણી મૂકે, ઉપર એક ડીશ ઢાંકી દે, પ્રભુ અમે બહાર જઈએ છીએ, સાંજે આવશું, પ્રભુ ઘરનું ધ્યાન રાખજો. એમ એને ટેવ ગમે ત્યાં બહાર જાય તો. એક દી બહાર ગામ ગયા ને સાંજે આવવાના હતા, એમાં બાજુમાં કોકને ખબર કે આજ આ લોકો સાંજ સુધી આવવાના નથી, તે બાજુની અગાશીમાં થઈને એની અગાશીમાં આવ્યા ને દાદરો ઉતરીને ઘરમાં ઉતર્યા. તે જે કાંઈ થોડીક રોકડ રકમ મળી લઈ લીધી અને પછી બીજો દાદરો ઉતરીને નીચે રહેતા હતા ને ત્યાં આવ્યા. આવી તે બધું જે એમ ફંફળવા મીડ્યા. ભગવાને વિચાર કર્યો કે મને ઘર હોય પીને ગયા છે એટલે મારે રક્ષા કરવી પડે, નકર સાંજે આવશે ત્યાં ઘરમાં જ બધું લઈ જશે. એટલે સિંહાસન બનાવ્યું હોય ને એની નીચે ગરુડની મૂર્તિ હતી. ગરુડ તમે જોજો, ઘણી વખત ઘણી જગ્યાએ આરસના સિંહાસન હોય, નીચે આમ ગરુડ ચિતરેલા હોય. તે ભગવાને ગરુડને કરી આજ્ઞા, તે પાંખું ફફડાવતું ને જે ગરુડ નીકળ્યું એમાંથી હો ગરુડજી. અને ઓલા જે ચોર હતો એને પકડી અને ખાટ બાંધી હતી, એનું કડું હોય ને આમ આમ પહોળું કર્યું અને બે હાથ એના ભેગા કરીને કડું પહેરાવી દીધું, તે આમ લટકી રહ્યો.
અને ગરુડ પાછા મૂર્તિમાં હમાઈ ગયા. હવે એને કોણ બચાવે? એ રાઈડ નાખે, મને કોક બચાવો બચાવો બચાવો, હાથ બંધાઈ ગયા બે. હાંજ સુધી લબડ્યો. હાંજે આ ભગત હરિભગત આખું ફેમિલી ઘરે આવ્યું ને તાળું ખોલ્યું ને ત્યાં તો ઓલો લબડે ત્યાં બી ગયા, આમ હાથ બે બાંધેલા ઉપર કડામાંનો. તે પછી એ કે મને ઉતારો, જલ્દી ઉતારો, પછી કહું. પછી ઉતાર્યો ને પછી કે સાંભળો, આ કોણે કર્યું? એ કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ અને હું ચોરી કરવા આવ્યો હતો ને એટલું એટલું મેં જો અહીંથી આમાં લઈને ભેગું કર્યું, અહીંથી જો પોટકું વાળ્યું છે, પણ આ તમારી ઓલી મૂર્તિ છે ને નીચેથી ગરુડજી આવ્યા ને એણે મારા આવા હાથ કરી દીધા, માફ કરજો મને, એમ કરીને વયો ગયો. એક આપણા સંપ્રદાયની આ વાત છે. તો કહેવાનું શું છે કે જો આવા ભગવાન આપણે રાખશું, ભગવાનને પ્રત્યક્ષ માનશું, ઘર ભગવાનને એક આપણા ફેમિલીના સભ્ય માનવા, બધા સભ્યોને કેમ આપણે જમાડીએ, એનું ધ્યાન રાખીએ. શિયાળો હોય તો ભગવાનને ગોદડી ઓઢાડીએ, ઉનાળો હોય તો આછો પડદો, ઉનાળો હોય તો મહારાજને આગળ પંખો રાખીએ. સમા સમાની ભગવાનની સેવા કરવી જોઈએ આપણા ઘર મંદિરમાં. આ બધા સત્સંગીને ઘરે આવું મંદિર હોય છે અને આપણે એવી સેવા કરવાની. તો આ જાંબાને ભગવાને કીધું કે જાંબા અમને ભૂખ લાગી છે, બરોબર. એક વખત ધનુર્માસ હતો ને તે જાંબા વહેલા ઉઠ્યા, ભગવાનનો થાળ વહેલો કરવો ને ધનુર્માસમાં, થાળ ધરાવ્યો ને પછી પૂજા કરી, અને પૂજા કરીને તરત પછી ઊંઘ આવતી તે સૂઈ ગયા. તે મહારાજે પાછા જગાડ્યા, ઉઠો ઉઠો જાંબા, એમ કરીને મહારાજ ઉઠાડીને જતા રહ્યા, બરોબર. આવી રીતે ગામમાં એક વખત કેરી બહુ આવેલી વેચાવા, તે જાંબા ઘરનું કામ કરતા ને તે અંદરથી મૂર્તિ અવારનવાર બોલે, સાંભળજો બાયું, સિંહાસનની મૂર્તિ, એ જાંબા કેવી કેરીયું ગામમાં વેચાવા આવી છે, અમને તો કોઈ દી કેરીયું તેમ ધરાવતાય નથી. ઉનાળો હશે ને તે ગામમાં કેરી વેચાવા પડે. હવે આ દરબાર એટલે એને તો હોજલ હોય, બહાર તો કંઈ નીકળાય નહીં કોઈ દી, એટલે બજારમાં હું હોય એને ક્યાંથી ખબર હોય કે ગાડે ગાડે કેરીયું ગામમાં વેચાવા આવી છે, કેવા મોટા મોટા ફળ, પણ અમને તો તમે કોઈ દી ધરાવતા નથી. એવું મહારાજ બોલ્યા અને કે લ્યો અમે તમને કેરીયું આપી, એમ કરી મહારાજ 10 ફળ મૂકી ગયા. આમ ભાળ્યા નહીં હો, સિંહાસનમાં જ્યાં જોયું અવાજ આવતો ત્યાં કેરીના મોટા મોટા 10 ફળ, આવડી આવડી મોટી કેરી, એ 10 ફળ મૂકી મહારાજ જતા રહ્યા. અને પછી બધી બાયુને બોલાવી, જાંબાની બેનપણી, બે ભગવાનના ભગત હોય ને, બેનપણી ભગવાનના ભગત હોય હો, એને વાતો કરી કરીને સત્સંગ કરાવ્યા. બધા બાયુ ભેગા થયા, જાંબાએ બધી વાત કરી અને કેરી સાફ કરી સુધારી ભગવાનને ધરાવીને બધી બાયુને પ્રસાદી વેચી કે જુઓ મહારાજ આવીને 10 ફળ કેરી, 10 કેરી મોટી મોટી મૂકી ગયા. અને જાંબા પૂર્વના મહાન મુક્ત હતા, ત્યારે જ વારી ઘડીએ આવા દુર્લભ દર્શન જાંબાને થતા હતા. અને એના યોગમાં જે જે આવ્યા ને કેટલી બાયુએ કંઠી બાંધીને સત્સંગી થયા હતા. અને જે જાંબાના યોગમાં આવ્યા એ કંઠી બાંધી કથા વાર્તા સાંભળે, વળી પાછા જાંબા ક્યારેક એને દર્શન કરવા માટે લઈ જાય. પણ જે જે મોટા રાજ રાણીઓ કે સામાન્ય ઘરના હોય કે મોટા ઘરના હોય, પણ પ્રેમી ભક્તો અવારનવાર ગઢડા આવે ને મોટા બાના ટચમાં બધા આવેલા અને આવે ને 2-5 દી રોકાય ને મોટા બાનો સમાગમ કરતા હતા. જેટલા જેટલા બહેનોને સત્સંગ થયો એ મોટાબાના યોગમાં આવીને થયો હતો. અને ગઢડા આવે મહારાજના દર્શન કરવા તો કથા વાર્તા અને સંત સમાગમ મોટાબા પાસે બેસીને કરતા. અને મોટાબાની પ્રતિભા જેવી હતી એની પાસે બેસે કે એની કથા વાર્તા સાંભળે એટલે સહેજે હૃદયમાં શીરો ઉતરે એમ ભગવાનની મૂર્તિ ઉતરી જતી. આવી પ્રતિભા અનાદિ મુક્ત મોટાબાની હતી. એ એવા જ મોટાબાના ટચમાં હજારો બાયું આવ્યા અને કેટલાયને સત્સંગ થયો. તો આવા મહાન મુક્ત એવા મૂળીના રાજા રાણી જાંબા કેવા મહાન ભગવાનના ભક્ત હતા. તો આપણે પણ એના ચરણમાં કરોડો વખત વંદન કરીએ અને એની ઉપર જેવા શ્રીજી મહારાજ રાજી હતા એવા આપણી ઉપર પણ ભગવાન રાજી થાય અને એનો જેવો ભાવ, હેત, પ્રેમ ભગવાન આપણને પણ આપે અને આપણે પણ જાંબા જેમ ભગવાનને રાજી કરીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.